નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મિસ્ટર khetiwale યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેફ્રિજરેટર વાનની ખરીદીમાં સહાય. જો આપ આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. રેફ્રિજરેટર વાન યુનિટ કોસ્ટ રૂપિયા દસ લાખની સામે પચાસ ટકા સહાય, એટલે કે રૂપિયા પાંચ લાખની સહાય અથવા ખરેખર ખરીદીના પચાસ ટકા, એ બેમાંથી જે ઓછું હોય તે સહાય લાભાર્થીને મળવાપાત્ર થાય છે. અરજદાર દ્વારા અરજી કરવાની પ્રક્રિયાથી લઈને નાણાકીય સહાય ચૂકવવા સુધીની આખી પ્રક્રિયા આઈ ખેડૂત પોર્ટલ મારફત કરવાની રહે છે. લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. લાભાર્થીએ રેફ્રિજરેટર વાનની ખરીદી ઓથોરાઇઝ ડીલર કે ઉત્પાદક કંપની કે ડીલર પાસેથી ખરીદ કરવાની રહેશે. ખરીદીની ભૌતિક ચકાસણી જાતે કરવાની રહેશે તથા ખરીદીના બિલ પાછળ ચકાસણી કર્યા અંગેનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ છે અને વધુ માહિતી મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ શકો છો. ખેડૂત મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલની અંદર ખેતીને લગતી માહિતી અને અન્ય માહિતી શેર કરવામાં આવે છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.